જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે છે 30મી જાન્યુઆરી, એટલે કે ગાંધીજીનો નિર્વાણ દિવસ. અને આજે હું તમને એક એવા પોતળીધારી સંત વિશે કહેવાની છું કે જેમણે આપણને અંગ્રેજોના ગુલામીમાંથી આઝાદી અપાવી છે. હવે તો તમે સમજી જ ગયા હશો કે હું કોના વિશે વાત કરું છું. મહાત્મા ગાંધીજી. ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. તેમણે બાળપણમાં હરિશ્ચંદ્ર નાટક જોયું અને શ્રવણની વાર્તા સાંભળી. ત્યાર પછી આ બંને વાતોની તેમના હૃદય પર ઊંડી અસર પડી અને તેમણે સાચું બોલવાનો અને મા બાપની સેવા કરવાનો નિર્ણય કર્યો. શરૂઆતનું શિક્ષણ તો તેમણે પોરબંદર અને રાજકોટમાં જ લીધું, પરંતુ ઉચ્ચ શિક્ષણ કરવા ભણવા માટે તે વિલાયત ગયા અને બેરિસ્ટર બન્યા. વકીલાત કરવા માટે તે દક્ષિણ આફ્રિકા ગયા અને ત્યાં ગોરાઓ દ્વારા થતો હિન્દુઓ સાથેનો અન્યાય નજરો નજર જોયો અને તેમણે પોતાને પણ રંગભેદનો આ જાત અનુભવ, કડવો અનુભવ કર્યો. આના વિશે હું થોડુંક કહું તો એકવાર તે દક્ષિણ આફ્રિકામાં રેલવેની મુસાફરી ફર્સ્ટ ક્લાસ ટિકિટ સાથે કરી રહ્યા હતા, ત્યારે એક ગોરા માણસે આવીને તેમણે તે સીટ ખાલી કરી દેવા કહ્યું. તો ત્યારે ગાંધીજીએ કહ્યું કે મારી પાસે આ ફર્સ્ટ ક્લાસની ટિકિટ છે. ત્યારે ગોરાએ સ્ટેશન માસ્તરને ફરિયાદ કરી અને ગાંધીજીને પોતાના સામાન સાથે રેલવેમાંથી નીચે કાઢી મૂક્યા. આ કડકડતી ઠંડીમાં ગાંધીજીએ આખી રાત વિતાવી અને વિચાર્યું કે હું એક શિક્ષિત ભારતીય થઈને આટલું બધું સહન કરું છું, તો અહીંયા તો મારા જેવા કેટલા ભારતીય કામ કરવા માટે આવે છે, એને કેટલું બધું સહન કરવું પડતું હશે. આ જોઈને આ અન્યાય દૂર કરવા માટે તેમણે એક લડત ઉપાડી અને તે લડતમાં તે સફળ થયા. ત્યારબાદ ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પાછા આવ્યા, ત્યારે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું. આ અંગ્રેજોનું શાસન, અંગ્રેજોના ગુલામીમાંથી આઝાદી કરવા માટે ગાંધીજીએ એક આંદોલન શરૂ કર્યું અને એના સત્ય અને અહિંસા એના હથિયારો હતા. ગાંધીજીને આ આખા દેશની જનતા અને દેશના નેતાઓએ સાથ સહકાર આપ્યો. ઘણી બધી વાર અંગ્રેજોએ ગાંધીજીને જેલમાં પૂરી દીધા, પરંતુ ગાંધીજી હિંમત હાર્યા નહીં અને આ બધાના પ્રયત્નોથી આપણો ભારત દેશ 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો.
ત્યારબાદ ગાંધીજીએ અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે આશ્રમની સ્થાપના કરી. તે સાદાઈથી રહેતા અને ગમે તેટલું કામ હોય પરંતુ સવારને સાંજ તે હંમેશા પ્રાર્થના કરતા. પ્રાર્થના સભામાં ઘણા લોકો આવતા અને તેનું નરસિંહ મહેતાનું ભજન એટલે કે વૈષ્ણવજન તેને રે કહીએ તે ભજન ખૂબ પ્રિય હતું. તેમણે પોતાની આત્મકથા લખેલી જે સત્યના પ્રયોગો નામથી જાણીતી છે. અને તેમનું પ્રિય રમકડું હતું હારબંધ બેઠેલા ત્રણ વાંદરા. તે આપણને શીખવે છે ખોટું બોલવું નહીં, ખોટું જોવું નહીં, ખોટું સાંભળવું નહીં. અને ગાંધીજી હંમેશા બાળકોને શીખવતા સત્ય બોલવું અને સત્યનો સાથ આપવો. ગાંધીજી હંમેશા કહેતા કે ખપ પૂરતું જ પાણી વાપરવું જોઈએ. ખપ પૂરતું એટલે જરૂર પૂરતું જ પાણી વાપરવું જોઈએ. ગાંધીજી જ્યારે દાંતણ કરવા બેસતા ત્યારે એક લોટો જ પાણી લઈને બેસતા. એટલે આપણે પણ આજથી નિર્ણય લેવો જોઈએ કે પાણીનો બગાડ ન કરીએ. ગાંધીજીના પત્નીનું નામ હતું કસ્તુરબા. કસ્તુરબાએ પણ આઝાદીની લડતમાં ઘણો સાથ આપ્યો હતો. અને 30મી જાન્યુઆરી એટલે કે આજે ગાંધીજી પ્રાર્થના સભામાં જઈ રહ્યા હતા અને નથુરામ ગોડસે નામના યુવકે તેમને ગોળીઓથી વીંધી નાખ્યા અને આ ઘટનાથી વિશ્વભરના લોકોને આઘાત લાગ્યો. આજે પણ દિલ્હીમાં ગાંધીજીની સમાધિ છે જેને રાજઘાટ તરીકે ઓળખવામાં આવે છે. તો આવા હતા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. જય હિન્દ, જય ભારત.